પાડણ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં દીકરીઓએ જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી. સુઈગામ તાલુકાના પાડણ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં જન્માષ્ટમી પર્વની ઉજવણી શાળાની દીકરીઓએ કરી તથા શાળાના યુવા વિદ્યાર્થીઓએ પણ જન્માષ્ટમીની ઉજવણી કરી અને મટકી ફોડનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય નરેન્દ્રભાઈ ખરાડી તથા શિક્ષિકા કિરણબેન પ્રજાપતિ, પાડણ ગામના સરપંચ મુળજીભાઈ ચૌધરી, યુવા નાગરિક દેવસિંહ ચૌહાણ, યુવા જાગૃત નાગરિક મેહુલ કુમાર વેજિયા તથા નિવૃત્ત શિક્ષક કરશનભાઈ પ્રજાપતિ હાજર રહ્યા હતા તથા શાળાની દીકરીઓએ વિદ્યાર્થીઓને પ્રસાદ સ્વરૂપે બુંદીનો પ્રસાદ સરપંચ મુરજીભાઈ ચૌધરી અને દેવુસિંહ ચૌહાણે આપી શાળાના વિદ્યાર્થી અને શિક્ષણ સ્ટાફનો ઉત્સાહ વધાર્યો હતો. બ્યુરો રિપોર્ટ મેહુલ કુમાર વિજયા, વાવ થરાદ.
આજ સરસ અ, જન્માષ્ટમી પર્વના નિમિત્તે અ, સરસ કાર્યક્રમ રાખ્યો. ઉત્તર માધ્યમિક પાલન શાળામાં અ, આચાર્ય સાહેબ શ્રી, બહેન શ્રી, અ, પાલન ગામના અ, સરપંચ શ્રી, અ, દરબાર શ્રી અને મેહુલભાઈ, સરસ કાર્યક્રમ, બાળકોએ મટકી ફોડનો કાર્યક્રમ રાખી ઉત્સાહ અને આનંદ સાથે અ, સરસ કાર્યક્રમ ઉજવ્યો, તે બદલ શુભકામનાઓ, શુભેચ્છાઓ, અભિનંદન. જય ભારત, જય હિન્દ.